નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, એસબીઆઈમાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, એસબીઆઈ તેના ગ્રાહકોને આપ્યો આંચકો. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો એસબીઆઈએ તેના ગ્રાહકોને આપ્યો છે આંચકો. એસબીઆઈ ત્યારે ફરી એકવાર તેના ગ્રાહકોને ઝાટકો આપ્યો છે. બેંકે ત્યારે ફરી એકવાર એફડીના પરના વ્યાજમાં બેંકે ફરી એકવાર ત્યારે વ્યાજ ઘટાડો કર્યો છે. જો કે એસબીઆઈએ સામાન્ય લોકો અને વરિષ્ઠ નાગરિકો બંને માટે ત્યારે મિત્રો તેના ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ફિક્સ ડિપોઝિટ ત્યારે વ્યાજ દરોમાં ઘટાડો કર્યો છે. જો કે મિત્રો, જે સોળ મે બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. તો મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે બેંકની વેબસાઇટ અનુસાર એસબીઆઈ ત્યારે તમામ મુદત માટે એફડી દરમાં ત્યારે વીસ બીબીએસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. ત્યારે મિત્રો છેલ્લી ત્યારે મિત્રો છેલ્લી વખત પંદર ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.